નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના સેલંબા ગામે એક વ્યક્તિને ટોળાએ થાંભલા સાથે બાંધીને ઢોર માર મારવાની ઘટના સામે આવી હતી. પ્રાપ્ત વિગતો મુજબ, સેલંબા ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા પીએમ આવાસ યોજનામાં કથિત ભ્રષ્ટાચારને લઈને ભોગ બનનાર દીપક તુકરામ કોળી દ્વારા સાગબારા તાલુકા વિકાસ અધિકારીને લેખિત ફરિયાદ કરાઈ હતી અને જે અંગે મીડિયાને નિવેદન આપ્યા અને સમાચાર પત્રોમાં આ ન્યૂઝ પ્રકાશિત થતાં સામાવાળાઓએ એકત્રિત થઈ આ ઘટનાને અંજામ આપ્યો હોવાનું ભોગ બનનાર અને તેના પરિવારે જણાવ્યું હતું. ભોગ બનનારના ભાઈ રાહુલ તુકારામ કોળીને પણ ટોળા દ્વારા 26 ઓગસ્ટની રાત્રે માર મારતા ભોગ બનનાર પોતાના ઘરેથી બચવા માટે ક્યાંક નીકળી ગયા હતા અને તેમને પોલીસને જાણ કરી પ્રોટેક્શન માંગ્યું હતું. તારીખ 27/8/2025માં ભોગ બનનાર પોતાના ઘરે પરત ફરતા ટોળું તેમના ઘરે પહોંચ્યું હતું અને ઘરમાંથી ખેંચી રોડ ઉપર લઈ જઈ ઢોર માર મારતા લાઇટના થાંભલા સાથે બાંધીને ગડદાપાટુનો માર માર્યો હતો. કથિત રીતે આ ઘટનાક્રમ કલાકો સુધી ચાલ્યો હતો. આખરે ટોળું વિખેરાઈ જતા 108 આવી હતી અને ભોગ બનનારને પ્રથમ સાગબારા તાલુકા આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ ગયા હતા. ત્યારબાદ તેમને ત્યાંથી મોડી સાંજે રાજપીપળાની સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. ભોગ બનનારનો પરિવાર એટલો ભયભીત છે કે તેઓ મીડિયાને કોઈ પણ જાતનું નિવેદન કે કેમેરા સામે કંઈક બોલવા તૈયાર નહોતું, પરંતુ ભોગ બનનારે તેમની સાથે બનેલી ઘટનાની હકીકત ઓફ કેમેરા વર્ણવી હતી.